નમસ્કાર દર્શક મિત્રો, the news of Gujarat સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સિનિયર સિટીઝન કાઉન્સિલ વડાલીની જનરલ સભા યોજાઈ. સિનિયર સિટીઝન કાઉન્સિલ વડાલીની જનરલ સભા તારીખ 1/6/2025 રવિવારના રોજ વડાલી મુકામે આવેલ ચામુંડા માતાજીના મંદિરના હોલમાં આયોજિત કરવામાં આવ્યું. મિટિંગમાં ચાલુ વર્ષે 75 વર્ષ પૂર્ણ કરનાર સિનિયર સિટીઝન કાઉન્સિલના સભ્યોનું માતૃવંદના કાર્યક્રમ હેઠળ સન્માન કરવામાં આવ્યું. આજના દિવસે જન્મદિવસની બનાવનાર 38 સભ્યોને પણ શુભેચ્છા પાઠવવામાં આવી. હોદ્દાઓ તથા કારોબારી સભ્યોની મુદત પૂરી થતાં મિટિંગમાં પ્રમુખ શ્રી રામભાઈ વી પરમાર તરફથી વિસર્જન જાહેર કરવામાં આવ્યું અને નવીન કારોબારી તથા આગામી 3 વર્ષની મુદત માટે હોદ્દેદારોની સર્વોપરી નિમણૂક કરવામાં આવી. પ્રમુખ તરીકે લક્ષ્મણસિંહ રાઠોડ, ઉપપ્રમુખ તરીકે અબ્દુલ રહેમાન મેમણ બેન્કર સાહેબ, મંત્રી તરીકે કીર્તિકુમાર કે ભાવસાર, સહમંત્રી તરીકે દેવજીભાઈ વણકર, ખજાનચી તરીકે નટવરભાઈ એસ બારોટની વરણી કરવામાં આવી. અંતમાં રાષ્ટ્રગીતનું ગાન કરી અને મિટિંગને પણ જાહેર કરવામાં આવી. ફજલભાઈ મેમણ, the news of Gujarat, Sabarkantha. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે the news of ગુજરાતને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં.